ચીનમાં નવો વાયરસ ફેલાયો છે જેનું નામ હ્યુમન મેટાન્યૂમોવાયરસ છે. કોવિડ-19ની યાદો એટલી ભયાનક છે કે જે કદાચ લોકોના મગજમાંથી વર્ષો સુધી નહીં ભૂલાય. જોકે આ વચ્ચે કોરોના કાળના 5 વર્ષ બાદ ફરી એકવાર ચીનથી એક ડરામણા અહેવાલ સામે આવ્યા છે. ચીનમાં ફરી એકવાર કોરોના જેવો જ ઘાતક વાયરસ તબાહી મચાવી રહ્યો હોવાના દાવા થઈ રહ્યા છે. માહિતી અનુસાર આ વાયરસ કોરોના જેવો જ ઘાતક છે અને તેના લક્ષણ પણ કોરોના જેવા જ છે. આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાન્યૂમોવાયરસ છે, જે એક RNA virus છે. જે પણ વ્યક્તિ આ વાયરસથી ચેપગ્રસ્ત થાય છે તેનામાં કોરોના જેવા જ લક્ષણ દેખાય છે. આ વાયરસની લપેટમાં સૌથી વધુ બાળકો આવી રહ્યા છે. એમાંય 2 વર્ષની નાની વયના બાળકો સૌથી વધુ પીડિત બની રહ્યા છે. ચીનના રોગ નિયંત્રણ તથા રોકથામ કેન્દ્રના અહેવાલ અનુસાર તેના લક્ષણોમાં ખાંસી, તાવ, નાક બંધ થવું અને ગળામાં ખરાશ વગેરે થાય છે. HMPV ઉપરાંત ઇન્ફ્લુએન્ઝા એ, માઇક્રોપ્લાઝમા, ન્યુમોનિયા અને કોરોનાના કેસ પણ સામે આવી રહ્યા છે, જેમાં દર્દીઓની સંખ્યા સતત વધતી જઈ રહી છે. સોશિયલ મીડિયા પર કરાયેલી એક પોસ્ટમાં દર્દીઓની તસવીરો જાહેર કરવામાં આવી છે, જેમાં બતાવ્યું છે કે ચીને વાયરસ ફેલાયા બાદ અનેક જગ્યાએ ઇમરજન્સી જાહેર કરી દીધી છે. આ દાવા અનુસાર હોસ્પિટલ અને સ્મશાન ઘાટ પર ફરી ભીડ જોવા મળી રહી છે. જોકે ચીન તરફથી હાલ એવી કોઈ માહિતીની પુષ્ટિ કરવામાં આવી નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.